હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જ તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર છવ્વીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે માર્કેટિંગ યાર્ડના ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, ખાલી ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ એવું નહીં, તમને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ તમને દરરોજને માટે સાંભળવા મળશે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌપ્રથમ જોઈએ ઘઉં લોકવન. જે લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો પચીસ રૂપિયાથી લઈ છસો છ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો એંસી રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો બાવીસ રૂપિયાથી લઈ સાતસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે છસો એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે અગિયારસો છવ્વીસ રૂપિયાથી લઈ બારસો છપ્પન રૂપિયા છે, સામાન્ય ભાવ છે બારસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ઓગણચાલીસો એક રૂપિયાથી લઈ સુડતાલીસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે સત્તરસો એકાણું રૂપિયાથી લઈ બાવીસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે અઢારસો એકાણું રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો એકવીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ છવ્વીસો એક રૂપિયા છે, સામાન્ય ભાવ છે બાવીસો એકાવન રૂપિયા.
હવે જોઈએ બાજરો. બાજરાના જે વીસ કિલોના ભાવ છે ચારસો એકસઠ રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એક્યાસી રૂપિયાથી લઈ ચારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે છસો સોતેર રૂપિયાથી લઈ સોળસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાણું રૂપિયા. હવે જોઈએ ચણા. ચણા પીરાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સોળસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે પાંચસો એકાવન રૂપિયાથી લઈ બાવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે છસો એકાવન રૂપિયાથી લઈ છસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકાવન રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે પાંચસો અગિયાર રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો એક રૂપિયાથી લઈ નવસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો એકાણું રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે ચારસો સોતેર રૂપિયાથી લઈ નવસો છેતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકસઠ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે પાંચસો એકાણું રૂપિયાથી લઈ પાંચસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાણું રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. જે સફેદ ચણાના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ ચોવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો છવ્વીસ રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.